જય Dwarkadhish. શ્રી Dwarkadhish મંદિરની અંદર બિરાજમાન કૃષ્ણચંદ્ર પરમાત્મા શ્રી દ્વારકાધીશજીનું જે શ્રી વિગ્રહ છે, એટલે કે જે ભગવાનનું સ્વરૂપ છે, એ એની અંદર સ્વયંભૂ સોળ ચિહ્નો છે. કૃષ્ણ ભગવાન સોળે કળાએ પરિપૂર્ણ હતા એવા ભાવથી ભગવાનના આ શ્રી વિગ્રહની અંદર સોળ ચિહ્નો છે. આ ભગવાન દ્વારકાધીશજીના શ્રી અંગનું વર્ણન એક શ્લોકની અંદર વિદ્વાનોએ કરેલું છે. યસ્યાંગે ભૃગુલક્ષ્મ કૌસ્તુભમણિ સ્રગવૈજયંતી ફણી કચ્છો મલ્લ સમશ્ચ નાભિકમલમ યજ્ઞોપવીતંબલમ શંખમ ચક્ર ગદે ચ પદ્મ સુખદા નંદાર્દયો પાર્ષદા રાજન તે ચરણાશ્રિતા યદુપતે ત્વમ દ્વારિકેશમ ભજે. ઠાકોરજીનું આખું એક સંપૂર્ણ શ્રી વિગ્રહ, પછી ઠાકોરજીના આયુધ, ઠાકોરજીના અંગ, ઉપાંગ અને પાર્ષદ, આમ ભગવાનના સ્વરૂપની અંદર સોળ ચિહ્નો છે. ભગવાનના આયુધ એટલે કે ભગવાને ચાર આયુધ ધારણ કરેલ છે. ચતુર્ભુજ સ્વરૂપ ઠાકોરજી છે, તો પાંચજન્ય શંખ, સુદર્શન ચક્ર, ગદા અને વરદહસ્ત એટલે કે પદ્મ. ઠાકોરજી દ્વારકાધીશજી આવનાર ભક્તોને આશીર્વાદ આપે છે, એ વરદહસ્ત પદ્મ, જેને પદ્મ કહેવાય, એમ ચાર ભુજામાં ઠાકોરજીએ ચાર આયુધ ધારણ કરેલ છે. ભગવાનના શ્રી અંગની અંદર ચિહ્નો છે, જેમાં કે સમુદ્ર મંથન વખતે કૌસ્તુભમણીનું પ્રાગટ્ય થયું, તો એ કૌસ્તુભમણી ભગવાન નારાયણ સિવાય કોઈ ધારણ કરવા લાયક નથી એવું દેવ દેવતાઓએ નક્કી કરી અને ભગવાન નારાયણને એટલે કે દ્વારકાધીશજીને અર્પણ કર્યો, તો ભગવાને પોતાના ગળાની અંદર કૌસ્તુભમણીનો હાર ધારણ કરેલ છે. દેવોમાં શ્રેષ્ઠ કોણ એવું ઋષિમુનિઓ બ્રાહ્મણોએ નક્કી કરવા માટે ભગવાનની કસોટી કરી અને ભૃગુ ઋષિએ ઠાકોરજીના વક્ષસ્થલની અંદર લાત મારી. પ્રભુજી દ્વારકાધીશજી ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છે, બ્રહ્મણ્ય દેવ કહેવાય છે, તો બ્રાહ્મણનો એટલો આદર કરતા કરનાર દેવ છે, તો એમણે એ ભૃગુ ઋષિના લાત લાતની અંદર ચરણની અંદર પોતાના પછેડીથી એ ઠાકોરજીએ એના ચરણને સાફ કર્યા અને કીધું કે હું તો ક્ષત્રિય છું, મારે વજ્ર વજ્રની છાતી છે, આપ બ્રહ્મદેવ છો, કોમળ ચરણ છે આપના, અને મારા એક છાતીમાં તમે પ્રહાર કર્યો તો કંઈ લાગી નથી ગયું ને, કંઈ વાગ્યું નથી, એમ કરી અને એના એના ચરણને ઠાકોરજીએ પંપાળે છે. તો એ જે ભૃગુ ઋષિએ લાત મારી એ ભૃગુ લાંછનનું ચિહ્ન છાતી ભગવાનના વક્ષસ્થલના છાતીના ભાગની અંદર છે, જેને ભૃગુ લાંછન કહેવાય છે. આખી સૃષ્ટિની ઉત્પત્તિ ઠાકોરજીના નાભીમાંથી થઈ, તો ભગવાનના શ્રી વિગ્રહમાં નાભી કમલ છે. નાભીમાંથી કમળ અને બ્રહ્માજી, અને બ્રહ્માજીમાંથી આખું સૃષ્ટિનું સર્જન થયું, એ નાભી કમલ છે. બાલ્યાવસ્થાની અંદર મથુરાજીની અંદર, વૃંદાવનની અંદર કાલી નાગને દમન કર્યું, તે ભગવાન કાલી નાગને નાથો, કાલી નાગ નાગના ફેણ ઉપર નૃત્ય કરી અને એ નાગથી મુક્ત કરી યમુનાજીને. એ તો ઠાકોરજીના એક કમરની અંદર એ નાગપાસ નાગ વીંટાયેલ છે. મલ્લ યુદ્ધ કર્યું ઠાકોરજીએ, દ્વંદ્વ યુદ્ધ કર્યું, જરાસંઘ છે, ચારુણ મુષ્ટિક વગેરે વગેરે દ્વંદ્વો સાથે યુદ્ધ કર્યું. ત્યારે ઠાકોરજીએ મલકાચ પહેરી, એ કાછો પહેરી અને યુદ્ધ કર્યું. એ મલકાચ ઠાકોરજીએ ધારણ કરેલ છે. ભગવાનના વિવાહ થયા તો ઠાકોરજીએ વૈજયંતી માલા ધારણ કરી. લક્ષ્મીજી સાથે ઠાકોરજીનું વિવાહ થયા તો વરમાળા પહેરી, એ ઠાકોરજીના ગળાથી કરીને શ્રીચરણ લગી વૈજયંતી માલા છે. ભગવાનના ચરણની અંદર પાર્ષદો છે, નંદ અને સુનંદ, બ્રહ્માના પુત્ર, અને એ ભગવાનના ચરણની અંદર સેવા કરે છે, છડી લઈને છડીદાર થઈને છે. ભગવાનના શ્રી ચરણમાં એક બાજુ લક્ષ્મીજી અને બીજી બાજુ સરસ્વતીજી ઠાકોરજીને ચમર ઢોરી અને ઠાકોરજીની સેવામાં નિરંતર છે. આમ આ ભગવાનના શ્રી અંગની અંદર સ્વયંભૂ રીતે સોળ ચિહ્ન છે, જે કૃષ્ણચંદ્ર પરમાત્મા સોળે કળાએ પરિપૂર્ણ છે એ એની અંદર નક્કી થાય છે. આ ભગવાનના શ્રી અંગનું જે વર્ણન છે એ અમારા પૂજ્ય કાકાશ્રી Dwarkadhish મંદિરના પૂજારી હતા ડૉક્ટર નિર્ભયરામ હરજીવન, જેઓએ અન્ય ધાર્મિક ગ્રંથોનો સહારો લઈ, સ્કંદ પુરાણ છે વગેરે પુરાણોનો સહારો લઈ અને એની અંદરથી આ ઠાકોરજીના શ્રી વિગ્રહના ચિહ્નોનું વર્ણન કરેલ છે. જય Dwarkadhish. આમ દ્વાર દ્વારકાધીશજી એ દ્વારકાની અંદર ઠાકોરજીએ રાજ કર્યું તો ભગવાન દ્વારકામાં દ્વારકાના રાજા છે, જગતના રાજા છે. આ Dwarkadhish અહીંયા ઉચ્ચ ન્યાયાલય ન્યાયાલયની અંદર બિરાજમાન છે. ભક્તોના કર્મ પ્રમાણે ઉચિત ન્યાય કરવા માટે ઠાકોરજી બિરાજમાન છે. રાજા હોવાને નાતે પ્રજા Dwarkadhish પાસે કંઈક ને કંઈક આસ લઈને આવે છે. સંપૂર્ણ શરણાગત થઈ અને જે ઠાકોરજીને વિનંતી કરે, દ્વારકાના દેવળમાં આવી દ્વારકાધીશજીની સન્મુખ પ્રાર્થના કરે, વિનંતી કરે, એની વિનંતી ઠાકોરજી જરૂરથી સ્વીકારે છે. એની તમામ પ્રકારની મનોકામના આ રાજા ધીરાજ પૂરી કરે છે. આ દ્વારકા ધામની યાત્રા યાત્રા કર્યા પછી આવનાર ભક્તોને, દર્શનાર્થીઓને એનું ફળ મળે છે. એટલે કહેવાનો મતલબ છે, જગતના વિશ્વના રાજા કૃષ્ણ ભગવાન દ્વારકાધીશજી છે અને જે કંઈ ભક્તો આવે છે એને પોતાના ભાગ્ય પ્રમાણે ઠાકોરજી ઉચિત ન્યાય કરે છે. એક ઇલમ, એક જાદુ ઠાકોરજી પોતા પાસે પડશે. કદાચ ને ભાગ્યની અંદર કોઈ એવું કર્મ ન પણ હોય કે એવું ફળ ન પણ મળવાનું હોય, એ દ્વારકામાં આવી અને ઠાકોરજીને વિનંતી કરે તો ભાગ્ય નથી ઉપર પણ જઈ અને ઠાકોરજી એ યાત્રિકની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ પરિપૂર્ણ કરે છે. એ આ દ્વારકાધીશજીના દર્શનનો મહિમા છે. જય Dwarkadhish.